બનાસકાંઠા જિલ્લામાં અતિવૃષ્ટિને કારણે વાવ થરાદ સુઈગામ અને ભાભર તાલુકો જલમગ્ન બન્યો હતો જેને લઈને ખેડૂતો અને પશુપાલકોને ભારે નુકસાન થયું છે ત્યારે ભારતીય કિસાન સંઘે આજે કલેક્ટરને આવેદન પત્ર આપી સર્વે કરી તાકીદે પાક અને પશુ સહાય ચૂકવવાની માંગ કરી હતી બનાસકાંઠા જિલ્લાના છેવાડાના વાવ થરાદ સુઈગામ અને ભાભર તાલુકામાં ભારે વરસાદને પગલે વ્યાપક તારાજી સર્જાઈ છે પૂરગ્રસ્ત વિસ્તારો જળબંબાકાર થતા ખેડૂતોના પાકમાં પાણી ફરી વળ્યા છે પશુપાલકોના પશુઓ પણ મોત ને ભેટ્યા છે અસાગ્રસ્તો ની મદદ આવતા ભારતીય કિસાન સંઘે આજે કલેક્ટર ને પત્ર આપ્યું હતું જેમાં પૂરગ્રસ્ત વિસ્તારમાં સર્વે કરી ખેડૂતોની પાક સહાય અને પશુ સહાય ચૂકવવાની માંગણી કરાઈ હતી અઢારમી તારીખે અઢાર ઓગસ્ટના દિવસે અમે ખેડૂતોએ ખેડૂતો ઉપર જે ટોલ નાકાનો અત્યાચાર થતો હતો એના વિરોધમાં જે આંદોલન કર્યું હતું અને આંદોલન કર્યા પછી અમે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું હતું અને એમણે અમને ખાતરી આપી હતી કે હું આમનામાં મારાથી બનતું બધું ઘટતું કરીશું અને અમને પંદર દિવસ સુધી આમાં રાહત મળી હતી અમને ટોલનાકા તરફથી કોઈ હેરાનગતિ થતી નહોતી પરંતુ છેલ્લી એક તારીખથી ટોલ નાકાના અધિકારીઓ દ્વારા આજુબાજુના ખેડૂતોને ફરીથી હેરાન કરવાનું ચાલુ કરવામાં આવ્યું છે એટલે આજે અમે કલેક્ટર સાહેબ શ્રી પાસે એનો જવાબ માગવા આવ્યા હતા કે જે તે અમે આંદોલન કર્યું હતું આવેદનપત્ર આપ્યું હતું એના અનુસંધાને આપ સાહેબ શ્રી દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી જેનો જવાબ અમે માગ્યો કલેક્ટર સાહેબ સાહેબશ્રીએ કહ્યું કે હું આ જે તે બનાસકાંઠામાં આવેલી આપત્તિના કારણે એમાં વ્યસ્ત હતો એટલે મને થોડો સમય આપો અને તમારા આ પ્રશ્નના લગતું હું કાર્ય કરીશ ભારતીય કિસાન સંઘ પ્રમુખ વડગામ આજે અમે કલેક્ટર સાહેબને જે બનાસકાંઠામાં અતિવૃષ્ટિ થઈ વાવ થરા સુઈ ગામ ભાભરમાં ત્યાં ટોટલ વરસાદી પાણી ભરાઈ ગયું છે અને પાક નષ્ટ થઈ ગયો ઘણા બધા પશુ મરી ગયા છે બધા ગામનો ગામ પાણીમાં છે તો સરકારે તાત્કાલિક સર્વે કરી પશુઓની સહાય ચૂકવાય પાકની પણ સહાય ચૂકવાય તથા અન્ય જે કોઈ નુકસાન થયેલા છે ખેડૂતોનો એની પણ સહાય ચૂકવાની અમારી માંગણી કલેક્ટર સાહેબને કરી છે બીજો મુદ્દો અમારે એવો છે કે દોતીવાડા ડેમની અંદર ફૂલ પાણી ભરાઈ ગયું છે તો દોતીવાડા ડેમની અંદર પાણી જેટલી આવક છે એટલું જાવક કરવા માટે અમે અમારી માગણી છે જેથી એના લીધે ટોટલી કોઠા વિસ્તારના બધા બોર બોરને કૂવાઓ રિચાર્જ થાય એ ખૂબ જરૂરી છે ડેમમાં અઢાર કિલોમીટર સુધી પાણી ભરેલું છે ખરેખર એટલું બધું પાણી ભરેલું મતલબ સૂર્યપ્રકારની બાષ્મી થવાની થશે એના આગળ ડેમો જો ટોટલ નદીમાં છોડી દેવામાં આવે તો ખેડૂતોના બોર અને કુવા રિચાર્જ થશે એ અમારી ખાસ માગણી છે